તો આ મારો ભાઈબંધ છે, અહીં આવ્યો ને મારો ભાઈબંધ બની ગયો આવ્યો. હું એમ કહું તમારે ભેગું આવું તો કે નહીં આવું, હું એ જઈને આવ્યો એમ કે. હા, તમને હિંગરાજ મંદિર દેખાવું. આ તો નવરો હે, રખડતો જઈશ અહીંયા. હું જાઉં હવે. એય એય, હા, હું નથી જોતો, હું હજુ હું ને મારા મમ્મી બે હિંગરાજમાં પગે લાગવા જાય.
અહીંયા છે હિંગરાજમાનો ગેટ અને આ ટેણી જાય છે લચપચ કરતો હિંગરાજમાને દર્શન કરવા. ને આ એની મમ્મી. આમે દેખાય હિંગરાજમાની મૂર્તિ છે. બાપા બેઠા. અત્યારથી આ બોરા ચાલુ થઈ ગયા. આમાં ચોમાસામાં બોરા આવે. એ બોયડી બીજી. એ શું કરે છે? એ ખાસ આમો જા, ઉડે તો જા. હા, લપચિયા ખાવા નથી. હાલો અધર, હાલ ચલો અધર ચલો. અહીંયા છે ઇંગ્રેજીમાં સુતા છે, એના દર્શન કરવા જઈ રહ્યા છીએ આપણે. આ છે ટનલ, એરો માર્યો છે. હવે આવશે હિંગરાજમાની મૂર્તિ. આ અમારા ટેણીયા દર્શન કરે છે. આ છે હિંગરાજમાની મૂર્તિ. સુતા હે, સુતા મૂર્તિ ક્યાંય નહીં જોવા જડે. આ છે મારા ભોળાનાથ. અહીંયા છે માં હિંગરાજમાનું મંદિર, મેન સ્થાનક.